ગુજરાતમાં નવરાત્રી વચ્ચે કેટલા દિવસ સુધી પડશે વરસાદ? કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે? 4 દિવસ પછી નવરાત્રી શરૂ થવાની છે, ત્યારે ઘણા લોકોને એ વાતની ચિંતા છે કે આ વર્ષે વરસાદના કારણે નવરાત્રીના રંગમાં ભંગ પડશે કે કેમ? નમસ્કાર, તમારું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું કાજલ સુવા. ચાલુ વર્ષમાં અત્યાર સુધીમાં બહુ સારો વરસાદ થયો છે અને સરેરાશની સામે 108% વધુ વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્રમાં વરસાદની થોડી ઘટ છે, બાકીના તમામ ભાગોમાં સામાન્ય કરતા વધુ વરસાદ પડ્યો છે. હાલની સ્થિતિ જોવામાં આવે તો દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થયો છે. હાલમાં ગુજરાતમાં ડીસા, ભુજ તથા ઉત્તર ભારતના ભટિંડા, પિલાની, અજમેર પરથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. અત્યારે સાઉથ વેસ્ટ વિદર્ભ અને મહારાષ્ટ્રમાં આસપાસના વિસ્તારોમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 3.1 કિમીથી 5.8 કિમી સુધીની ઊંચાઈએ સ્થિત છે. 24 કલાકમાં કઈ જગ્યાએ વરસાદ પડ્યો તેના પર નજર કરીએ. સુરત શહેરમાં છેલ્લા 24 કલાકમાં 2.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તેવી જ રીતે નવસારી શહેરમાં 2 ઇંચ, જલાલપોરમાં 1.54 ઇંચ, વાપીમાં 0.83 ઇંચ, સુરતના ઉમરપાડામાં 0.79 ઇંચ, કામરેજમાં 0.67 ઇંચ, બારડોલીમાં 0.63 ઇંચ, ગણદેવી અને પલસાણામાં અડધો ઇંચ, વ્યારામાં 0.43 ઇંચ વરસાદ પડ્યો છે. સુરતમાં માત્ર 2 કલાકના ગાળામાં લગભગ 2.75 ઇંચ વરસાદ પડી જવાથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરમાં ઘણી જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઉપરાંત કપરાડા, મહુવા, પારડી, અંકલેશ્વર, વાલોદ, ચીખલી, ખેરગામમાં પણ 0.20થી 0.40 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી અને જુનાગઢમાં સામાન્ય વરસાદ થયો છે. હવે 3 દિવસ સુધી કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 18 સપ્ટેમ્બર ગુરુવારે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ પડી શકે છે. દરમિયાન 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તેવી જ રીતે ગુરુવારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. 19 સપ્ટેમ્બર અને શુક્રવારની વાત કરવામાં આવે તો ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે, જેના માટે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
હવામાન વિભાગ મુજબ શુક્રવારે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ પડી શકે છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ કેટલીક જગ્યાએ શુક્રવારે હળવો વરસાદ પડશે, જે દરમિયાન ગાજવીજ પણ થઈ શકે છે. વાત કરવામાં આવે 20 સપ્ટેમ્બર અને શનિવારની, તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ શનિવારે છૂટો છવાયો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આકાશ વાદળછાયું રહેશે. કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news.